આજે સમગ્ર દેશમાં રામનવમીની શ્રદ્ધા અને ભક્તિ સાથે ભવ્ય ઉજવણી થઈ રહી છે, ત્યારે સુરતમાં એક એવું મંદિર આવેલું છે કે જ્યાં ભગવાન રામની કોઈ તસવીર કે મૂર્તિ નથી. અહીં ફક્ત રામ નામ લખેલા મંત્રો છે. આ ઉપરાંત અહીં રામના મંદિર વચ્ચે એકાવન ફૂટ ઊંચો પંચધાતુનો વિશ્વ શાંતિ રામ સ્તંભ બનાવવામાં આવ્યો છે. આજે રામનવમી છે અને ઠેર ઠેર રામનવમીની ભવ્ય ઉજવણી થઈ રહી છે, ત્યારે સુરતમાં ભગવાન રામનું એક અનોખું મંદિર આવેલું છે. આ મંદિરમાં ભગવાનની કોઈ મૂર્તિ નથી કે ફોટો નથી, માત્ર રામના મંત્રોની સ્થાપના કરવામાં આવી છે. સુરતના અડાજણ પાલ રોડ પર કેબલ બ્રિજ પાસેના રામજી મંદિર નજીક શ્રી રામના મંદિરનું નિર્માણ થયું છે, જેમાં ભગવાનનો કોઈ ફોટો કે મૂર્તિ નથી, પણ માત્ર રામના મંત્ર લખેલી બુક્સ છે. શ્રી રામ મારુતિ સેવા ટ્રસ્ટ દ્વારા રામ મંત્ર લેખનનું ભગીરથ કામ થઈ રહ્યું છે. એકસો પચીસ કરોડ રામ મંત્રના ટાર્ગેટ સાથે આ નામ યજ્ઞના બાર ડિસેમ્બર બે હજાર સત્તરના રોજ શ્રી ગણેશ થયા હતા અને આજ દિન સુધીમાં એક હજાર એકસો કરોડ રામના લખેલા મંત્રોની સ્થાપના થઈ ચૂકી છે. આ ઉપરાંત મંદિરની વચ્ચે એકાવન ફૂટ ઊંચો પંચધાતુનો વિશ્વ શાંતિ રામ સ્તંભ બનાવવામાં આવ્યો છે. આજે રામનવમીના દિવસે અહીં મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવ્યા છે. સવારથી શ્રી હનુમાન ચાલીસાના પાઠ અને શ્રી રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી છે.
શ્રીરામ, મારું નામ મનીષ શુક્લ છે. હું મારા પિતાજી શ્રી પ્રકાશભાઈ શુક્લ સાથે ઘણા વર્ષોથી અહીંયા પૂજારી તરીકે છું અને આજે રામનવમીના પાવન અવસર પર અહીંયા ભક્તોની ખૂબ ભીડ હોય છે. વર્ષોથી અહીંયા રામ જન્મોત્સવ મનાવવામાં આવે છે અને બપોરે બાર વાગે અહીંયા રામ જન્મોત્સવ મનાવવામાં આવે છે અને સવારથી અહીંયા હનુમાન ચાલીસાનો પણ અખંડ ચાલે છે, એ પણ કાર્યક્રમ ચાલુ હોય છે. અને આ વિશાળ મંદિર તાપી નદીના કિનારે પાલમાં રામજી ઓવારા પર અહીં આવેલું છે. અહીંની વિશેષતા એ છે કે અહીંયા એક વિશેષ મંદિર, રામ નામનું મંદિર પણ આવેલું છે, જ્યાં ભગવાનની મૂર્તિ નહીં પણ ભગવાનના નામની પુસ્તકો મૂકવામાં આવી છે. જે પુસ્તકમાં રામ નામના અગિયારસો હજાર કરોડ મંત્રની સ્થાપના કરવાનો ટાર્ગેટ હતો, એ સંપૂર્ણ થઈ ચૂક્યો છે અને આગળ પણ આ કાર્ય અવિરત ચાલુ રહેશે એવો વિચાર કર્યો છે. અને સાથે શાંતિ સ્તંભની પણ અહીં સ્થાપના કરવામાં આવી છે. ભક્તો અહીંયા ખૂબ શ્રદ્ધાપૂર્વક આવે છે. ભગવાન રામચંદ્ર એમના મનોરથ પણ પૂર્ણ કરે છે, એટલે ઘણા વર્ષોથી ભક્તો શ્રદ્ધાપૂર્વક અહીં આવી રહ્યા છે.